બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કીમિયા અજમાવતા હોય છે, પરંતુ હવે બુટલેગરોએ નવો જ નુસ્ખો અજમાવ્યો છે, જેમાં કારમાં મહિલાઓ અને બાળકને બેસાડીને દારૂની ડિલિવરી સ્થળે લઈ જવામાં આવે છે. જો કોઈ પોલીસ રોકે તો મહિલાઓ અને બાળક બેઠેલા હોય તો લાગે કે પરિવાર જઈ રહ્યો છે, જેથી પોલીસને કોઈ શક ન પડે. પરંતુ નંદેસરી પોલીસે બુટલેગરના આ કિમિયાને નિષ્ફળ બનાવ્યો છે. નંદેસરી ચોકડી પાસે કારમાં મહિલાઓ સાથે રાખીને દારૂ આપવા જતી ગેંગને ઝડપી પાડી હતી અને પોલીસે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પરથી સાત પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો છે અને કાર અને મોબાઈલ સહિત કુલ બાર પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નંદેસરી પોલીસની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી હતી. આ સમયે પોલીસને બાતમી મળી હતી કે કારમાં કેટલાક શખ્સો વિદેશી દારૂનો જથ્થો ડિલિવરી આપવા માટે જઈ રહ્યા છે અને તેઓ ધુમાડ ચોકડીથી વાસદ તરફ જવાના છે અને હાલમાં નંદેસરી ચોકડી પાસેથી પસાર થવાના છે. જેથી નંદેસરી પોલીસે બાતમીના આધારે ફાજલપુર ગામ પાસે વોચ ગોઠવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી દારૂના બસો છસો ચાલીસ ક્વાટરિયા મળી આવ્યા હતા. નંદેસરી પોલીસ દ્વારા કાર ચાલક સહિત બે મહિલાઓની ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો કબજે કર્યો છે અને તેની સાથે સાથે બે મોબાઈલ અને કિયા સોનેટ કાર પણ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.